મહુવા, ભાવનગર. મહુવા તાલુકાના સરપંચો અને પૂર્વ સરપંચો દ્વારા મહુવા પ્રાંત અધિકારીશ્રીઓને આવેદનપત્ર આપ્યું. ઉમળિયાવદર, કારેલા, કુંજડી, બેલમપર જેવા 15 ગામોને ગરનાળું આપવા માટેનું આવેદનપત્ર અપાયું. નેશનલ હાઈવે 51 પર આ ગામોને ગરનાળું નહીં આપતા કેટલાય સમયથી વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને આજરોજ પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે આ ગામોને વહેલામાં વહેલી તકે ગરનાળું આપવામાં આવે, જેથી કરી આ ગામના રાહદારીઓને નેશનલ હાઈવેમાં જવા માટે મોટો અકસ્માતનો ભય રહેશે અથવા તો આ લોકોને આશરે 2થી 3 કિલોમીટર ફરીને ગરનાળામાંથી પસાર થવું પડે છે, જેને કારણે આ લોકોને સમય અને ખર્ચ પણ વધારતો હોય છે. ગ્રામ લોકોની એક જ માંગ ઉઠી છે કે વહેલામાં વહેલી તકે અમને અહીં ગરનાળું કરવામાં આવે, જેથી કરી અમારે રોડ સાઈડમાં ન ચાલવું પડે. ગ્રામજનોને જો વહેલી તકે ગરનાળું નહીં આપવામાં આવે તો ઉપગ્રહમાં ઉપગ્રહ આંદોલનની જેમ કે પણ ઉચ્ચાર કર્યો છે. Reporter Suber Kazi, Mahuva.
National highway જે મહુવા સોમનાથ નેશનલ હાઈવે નીકળ્યો છે, એના સંદર્ભે પ્રાંત અધિકારીશ્રીને એક આવેદનપત્ર દ્વારા આપવા માટે સરપંચ યુનિયનના તમામ સરપંચશ્રીઓ આજે હાજર રહ્યા હતા. અમારો પ્રશ્ન એવો છે કે ઉમણિયાવદરનો જે રસ્તો છે હાઈવેથી અડીને, એ અત્યંત ડેન્જર હાલતમાં છે, ગંભીર હાલતમાં છે, કારણ કે ત્યાંથી વળવા માટે કોઈ સર્કલ પણ નથી અને અંડરબ્રિજ પણ નથી. આ માટે અવારનવાર આની પહેલાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીને આપણે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ માત્ર ઠાલા આશ્વાસનો મળ્યા છે, કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. આ બાબતે ફરી એકવાર બધા સરપંચશ્રીઓ ભેગા થઈ અને પ્રાંત અધિકારીશ્રીને આ વાતની રજૂઆત કરવામાં આવી છે કે આવનારા એક મહિનાની અંદર આ પ્રશ્નનું સોલ્યુશન કરવામાં આવે અને માત્ર આશ્વાસન નહીં પરંતુ પરિણામ જોઈએ છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને સાથે રાખી અને આ કામ કરવામાં આવે અને એની પાસે લેખિત ખાતરી આપવામાં આવે. આ રોડ ઉપર આ સર્કલ ન હોવાના કારણે અથવા અંડરબ્રિજ ન હોવાના કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. ભવિષ્યમાં પણ આવી ગંભીર ઘટનાઓ ન બને એ માટે આ કરવું જરૂરી છે. લોકોની સલામતી માટે અને લોકોનો ખર્ચો બચે એ માટે જો સરકારે અથવા એના જે કંઈ નિયમો હોય એમાં થોડીક બાંધછોડ કરવી પડે તો પણ કરવી જોઈએ. હવે અમે પ્રાંત અધિકારીશ્રીને કીધું છે અને પ્રાંત અધિકારીશ્રી એના માટે બહુ પોઝિટિવ રિસ્પોન્સ પણ આપ્યો છે, પરંતુ આવનારા સમયની અંદર આ માટે ઉગ્ર લડત પણ કરવામાં આવે તો કરવી પડશે તો કરશું, પરંતુ આ પ્રશ્નનું સોલ્યુશન લોકોની સુખાકારી માટે કરવાનું છે, લોકોના જીવ બચે એ માટે કરવાનું છે. તો આવનારા સમયમાં પ્રાંત અધિકારીશ્રીએ જે રીતે આશ્વાસન આપ્યું છે એ પ્રમાણે એની કમિટી બેસે ત્યારે અમે એમાં લેખિતમાં પણ રજૂઆત આપવાના છીએ. સરપંચ યુનિયનના પ્રમુખ જે છે એના લેટર પેડ ઉપર પણ રજૂઆત કરશું અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના જે સદસ્યો આ સીટ ઉપર કે આ વિસ્તારમાં લાગુ પડે છે તેના દ્વારા પણ રજૂઆત કરવામાં આવશે અને એનું નક્કર પરિણામ આવે એવી આપણે આશા રાખીએ છીએ.